શહેર જિલ્લામાં પતંગ દોરીથી ઘાયલ થયેલ કુલ સાતસો નવ પક્ષીઓની સારવાર કરાઈ હતી ઉત્તરાયણ નિમિત્તે અનેક પક્ષીઓ પતંગની દોરીમાં અટવાતા ઘાયલ થતા હોય છે તો ક્યાંક તો નિર્દોષ પક્ષીઓનું મૃત્યુ પણ નીપજતું હશે ત્યારે પશુપાલન વિભાગ વન વિભાગ ખાનગી સેવા સંસ્થાઓ દ્વારા આવા પક્ષીઓને બચાવવા માટે સતત કામગીરી કરતી હોય છે આ વર્ષે ઉત્તરાયણ પણ અગિયાર સ્થળો અને અઠાવન જેટલા પક્ષી બચાવ કેન્દ્રો ઊભા કરાયા હતા જેમાં આડત્રીસ વેટનરી તબીબો દ્વારા સેવા અપાઈ હતી ચૌદમી પંદરમી જાન્યુઆરી દરમિયાન કરુણા અભિયાન હેઠળ કુલ સાતસો નવ પક્ષીઓની સારવાર કરાઈ હતી જેમાંથી પાંચસો છન્નું કબૂતર બાવીસ સંબળી એક ચકલી તેર ગુવડ ઓગણીસ કાકડસેર ચૌદ કાગડા ટીટોડી પાંચ મળી બીજા પચીસ પક્ષીઓ મળી કુલ સાતસો નવ પક્ષીઓની સારવાર કરાઈ હતી પાંખની ઈજા પગની ઈજા હાડકા ભાંગી જવા જેવી ઈજાઓની સારવાર કરાઈ હતી 23 જેટલા પક્ષીઓનું મૃત્યુ નિપજ્યું હતું બાકીના પક્ષીઓની સમયસર સારવાર મળતા સાજા થયા છે ગત વર્ષની તુલનામાં આ વર્ષે પક્ષીઓ ઘાયલ થવાનું પ્રમાણ ઘટ્યું હતું કરુણા અભિયાન બે હજાર ચોવીસ દરમિયાન કુલ સાતસો નવ પક્ષીઓની સારવાર કરવામાં આવેલી છે જેમાંથી પાંચસો છન્નું કબૂતર હતા બાવીસ ચમડી એક ચકલી તેર ગોવળ ઓગણીસ કાકણસાર ચૌદ કાગડા ટીટોળી પાંચ અને બીજા પચીસ પક્ષીઓ મળી કુલ સાતસો નવ પક્ષીઓની સારવાર કરવામાં આવી છે જેમાં વિવિધ પ્રકારની ઈજાઓ જેવી કે પાંખની ઈજા પગની ઈજા હાડકા ભાગી ગયેલા આવી રીતના ઈજાઓની અહીંયા સારવાર કરવામાં આવી છે જેમાંથી લગભગ ત્રેવીસ જેટલા પશુઓનું મૃત્યુ થયેલું છે બાકીના પક્ષીઓ સમયસર સારવાર મળતા સાજા થયેલા છે ગત વર્ષ કરતાં આ વર્ષે ઘણા પક્ષીઓનું ઈજા થવાની પ્રમાણ ઘણું ઘટેલું છે જે પ્રેસ મીડિયા વિભાગ તથા પશુપાલનની ટીમો દરેકનો પ્રચાર પ્રસાર તથા એમની લોકજાગૃતિ કઈ રીતે કેળવવી એના ભાગરૂપે આ વર્ષે લોક પક્ષીઓનું મૃત્યુ પ્રમાણ તથા ઈજા થવાનું પ્રમાણ ઘણું ઘટેલું છે સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર